આંતરરાષ્ટ્રીય કથાકાર ભારદ્વાજ બાપુ અમેરિકા કથા પૂર્ણ કરી તળાજાની ભૂમિ પર પધારી રહ્યા છે, ત્યારે આજે સાંજે 5 કલાકે ખરજ જ્ઞાતિની વાડી એક ભવ્ય સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આંતરરાષ્ટ્રીય શિવ કથાકાર અને પ્રસિદ્ધ ભાગવત કથાકાર ભારદ્વાજ બાપુનું વિશેષ સન્માન થશે. છેલ્લા કેટલાય વર્ષોથી બાપુએ દરિદ્ર અને જરૂરિયાતમંદોને ભોજન આપીને માનવ સેવાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ત્યારે બાપુએ છેલ્લા 2 મહિના ઉપર અમેરિકામાં ચાર મહત્વપૂર્ણ ધાર્મિક કથાઓ સફળતાપૂર્વક પૂર્ણ કરી તેમજ અન્ય ધાર્મિક કાર્યક્રમોમાં તેમની વાણીનો પ્રકાશ ફેલાવ્યો હતો. હવે ભારત પરત ફરતા સેવક સમુદાય દ્વારા તેમનું આદરપૂર્વક સન્માનિત કરવામાં આવશે અને આ પ્રસંગે સર્વ સેવાભાવીઓની હાજરી આપવા અને આ દિવ્ય સત્સંગ સમારોહમાં સફળ બનાવવામાં હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. નમસ્કાર, આવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.